સુરતમાં સિટી બસ પર પથ્થરમારો કરતા અટકાવવા પહોંચેલી PCR વાનના પોલીસ કર્મીને ઘેરીને હુમલો કરનાર 22 ડ્રાઈવરોની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો હતો, જેમાં ડુમસ પોલીસે રાયોટિંગનો ગુન્હો નોંધ્યો છે. Surat PCR વાનના પોલીસ કર્મી ડ્રાઈવરોએ પર હુમલો કર્યો છે. ડુમસ પોલીસે 143, 147, 332, 341, 504 મુજબની કલમો મુજબ ગુન્હો નોંધવામાં આવ્યો. સુરતમાં કેન્દ્ર સરકારના નવા કાયદાનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આંદોલન હવે હિંસા તરફ આગળ વધી રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોએ સિટી બસ અટકાવી પથ્થરમારો કર્યો. આ અંગેની જાણ કંટ્રોલ રૂમને કરાઈ હતી. તાત્કાલિક ઘટના સ્થળે પોલીસની PCR વાન આવી ગઈ હતી. જો કે આ દરમિયાન ઉગ્ર બનેલા ડ્રાઈવરોએ પોલીસ કર્મીને ઘેરીને લઈ હુમલો કર્યો. સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ જતા હાલ વિડીયો વાયરલ થયો છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરો હલ્લાબોલ કરી રહ્યા છે. આ દરમિયાન પાલિકા સંચાલિત સિટી બસ પાર થઈ હતી. ઉગ્ર બનેલા ડ્રાઈવરોએ બસ પર પથ્થરમારો કર્યો, જેથી બસ ત્યાં જ ઊભી રહી ગઈ હતી. જે અંગેની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરી દેવામાં આવી હતી. PCR વાન 902 ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી. બહાર નીકળેલા પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પોલીસ વાન GJ 5 GV 2270ના પોલીસ કર્મી પર હુમલો કરવામાં આવ્યો છે. કર્મચારી પર હુમલો થતાં જ ભાગીને બીજી ખાનગી કારમાં બેસી ગયો, જેમાંથી પણ તેને બહાર કાઢી હુમલો કરાયો. ડ્રાઈવરોએ ચપ્પલ અને ઢીકા મૂકીને માર માર્યા. હાલ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાલિકા સંચાલિત સિટી બસમાં ડ્રાઈવરો સોમવારે સંપૂર્ણપણે વિરોધમાં જોડાયા. 50% ડ્રાઈવરોને મનાવી લેવાયા હોવાથી તેઓ બસ ચલાવી રહ્યા. બાકીના વિરોધ કરનારા ડ્રાઈવરોએ ચાલુ બસ પર હુમલો કર્યો. સિટી બસમાં તોડફોડ કરનાર ડ્રાઈવરો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાનું શરૂ કરવામાં આવ્યું. જો કે અગાઉ આ મામલો પોલીસ થાળે પાડ્યો હતો, પરંતુ ત્યારબાદ મામલો વણસ્યો હોવાનો સામે આવ્યો છે.
9:30થી 10ની વચ્ચે જે નવા જે કાયદો છે તેનો વિરોધ કરવા માટે થઈને ડ્રાઈવરો ચક્કાજામ કરવાનો ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુમસ રોડ ઉપર પ્રયત્ન કર્યો હતો. તુરંત અમારી અને તકેદારી બંદોબસ્ત રીતે અમારી PCR પેટ્રોલિંગમાં જ હતી. PCR તુરંત જ પહોંચી ગઈ. વિધિને 1.5 મિનિટમાં આ લોકો જે છે એમને દૂર કરવામાં આવ્યા. એ વખતે ડ્રાઈવરોના એક ટોળાએ અમારા જે કર્મચારી સાથે ઝપાઝપી કરી, એના કારણે તુરંત બીજો પોલીસ ફોર્સ પહોંચી ગયો અને ટોટલ 30થી 40 જે ડ્રાઈવરો વિરુદ્ધ અમે ગુનો દાખલ કર્યો છે. આઈપીસી 332, 341, 504 વિરુદ્ધ તથા 143 અને આઈપીસી 147 હેઠળ ગુનો દાખલ કર્યો છે અને આમાંથી 40માંથી 22 આરોપીની અમે અટકાયત કરી દીધેલી છે. અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલ હેઠળ છે તથા શાંતિપૂર્ણ છે.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.